ખેરાલુની વૃંદાવન ચોકડી ઉપર ખાડાઓથી અંબાજી જતા યાત્રિકોને હાલાકી. આજે 30 ઓગસ્ટના રોજ સવારે 11:30 કલાકે ખેરાલુમાં આવેલી મુખ્ય ગણાતી વૃંદાવન ચોકડી ઉપર વરસાદ બાદ મસમોટા ખાડાઓના લીધે અંબાજી મેળામાં પગપાળા જતા યાત્રિકોને ભારે પરેશાની ભોગવવી પડી રહી છે. તો ખાડાના લીધે વાહનો પણ પટકાઈ રહ્યા છે અને ટ્રાફિક જામ પણ જોવા મળી રહ્યો છે. ખેરાલુ નગરપાલિકા અને માર્ગ તેમજ મકાન વિભાગને કોઈ ચિંતા જ ન હોય તેમ આખું ખેરાલુ ખાડાઓથી ઉભરાઈ રહ્યું છે અને શહેરનો એક પણ રસ્તો ખાડા વગર નથી દેખાઈ રહ્યો. ત્યારે અંબાજી મેળા દરમિયાન ખેરાલુના માર્ગો ઉપર ભીડ વધવાથી આગામી 2 દિવસમાં ભારે મુશ્કેલી સર્જાય તેવું દેખાઈ રહ્યું છે. રિંગ રોડ બનાવવા નીકળેલી નગરપાલિકા શરમ કરીને ખેરાલુ શહેરના રોડ રસ્તાઓ સારા કરે તો પણ ખેરાલુની જનતા ઉપર મોટો ઉપકાર ગણવામાં આવશે. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.